એટલે સતત યાદ રાખવાનું, શરીર હોય, સંપત્તિ હોય, સંબંધો હોય કે આ સૃષ્ટિ, આ બધું જ નશ્વર, નાશવંત છે. અને એટલા માટે કોઈના માટે એટેચમેન્ટ નહીં. એ આસક્તિ રડાવશે, એ આસક્તિ દુઃખી કરશે. એટલે અનાસક્ત ભાવથી જે છે સંબંધો, જે છે સંપત્તિ, જે છે સમય, એમાં કેવી રીતે એન્જોય કરવું, that is the art of life. Happiness is not the outcome of something, it should be your resolution. અને જેને આનંદમાં જ રહેવું હોય ને એને કોઈ દુઃખી ન કરી શકે. અને જેણે રિઝોલ્વ કર્યું હોય કે મારે દુઃખી જ થવું છે, કોઈની તાકાત નથી એને હસાવી શકે, એને સુખી કરી શકે. આપણા હાસ્યકારો કહે ને કે હવે ઉનાળો આવશે, ઇન્ડિયામાં એમ કે ને ઉનાળો મર્યા હો ભાઈ, બહુ ગરમી પડે, બહુ ગરમી પડે, રહેવાય નહીં ક્યાં. એટલે આપણે કે એના પછી ચોમાસું, અરે એ કે હેરાન હેરાન થઈ જઈએ, બહાર ન નીકળી શકીએ, એવો વરસાદ ને એવો કીચડ ને પરેશાન. આપણે કે પછી શિયાળો, એ બહુ ટાઢ પડે, બહુ ટાઢ પડે ભાઈ, આપણાથી તો સહન ન થાય. ઉનાળો તો કે હેરાન હેરાન, ચોમાસું તો કે હેરાન હેરાન, શિયાળો તો કે કંઈ રહેવાય નહીં, બહુ ઠંડી પડે, સહન. તો તને રાખવો ક્યાં? ઇન્ડિયામાં તો આ શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ જ ઋતુ છે, તો તને રાખવો ક્યાં? અને કોકને એમ કહો ને કે હવે ઉનાળાના તડકા, હા ભાઈ કેરીની મજા આવે, કેરીની સિઝન બહુ મજા આવે. હું તો આપણે કેરી 5,000ની ડઝન હોય ને, 5,000 રૂપિયાની, ત્યારથી ખાવાનું ચાલુ કરવાનું ભાઈ. રૂપિયા છે તો શું કામ છે? એન્જોય કરવા માટે, તિજોરીમાં રાખી મૂકવા માટે થોડા છે. 5-10 હજાર પહેલી વહેલી કેરી આવે ને માર્કેટમાં એટલે આપણે ઉપાડવાની, ખાવાની. અને પછી 2-3 મહિના તો કેરી ધબધબાટી બોલાવીએ, બે રોટલી વધી જાય આપણે રોજના પેલામાં, વજન વધી જાય, બહુ મજા આવે. કેરી કેરી મેંગો, બધાય પ્રકારની મેંગો ખાવાની આપણે. રસ રોટલીના ભોજન કરવાના, બધાને ભેગા કરવાના, હવને જમાડવાના, ઠાકોરજીના આંબા મનોરથ કરાવવાના. પછી આપણે કહીએ ચોમાસું, અરે એના જેવી તો ઋતુ નહીં, રીમઝીમ રીમઝીમ વરસાદ વરસતો હોય ને મોરલા ટવકા કરતા હોય. હું તો પહેલા વરસાદમાં પલળવા જાઉં જ, બહુ મજા આવે ભાઈ. જળ તો જીવન છે બાપા, ચોમાસા જેવી ઋતુ નહીં. પછી આપણે એમ કે પછી શિયાળો આવે, અરે અડદિયા ખાવાની મોસમ, શિયાળામાં ભૂખે બહુ લાગે ને ખાઈએ એટલે પચી જાય, અને આપણે તો અડદિયા ખાઈ ખાઈને ગળદિયા જેવા થઈ જાય. શિયાળો એટલે શિયાળો, બહુ મજા આવે. હવે એક માણસને તમે આ ત્રણેય ઋતુની વાત કરો ને, ત્રણેયમાં આનંદ લેતો હોય. એની બાજુમાં તમે બેસો, તમે આનંદથી ભરાઈ જાઓ. અને ઓલો એવો બુઝાયેલો હોય, શિયાળો તો કે તો મર્યા, ઉનાળો તો કે તો મર્યા, ચોમાહું તક તો તને ક્યાં રાખવો? જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. ઝૂંપડામાં રહેતા હોય પણ છતાંય આનંદમાં રહેતા હોય, અને નહીં તો મહેલમાં રહીને પણ માણસ રડતો હોય. તમારો સ્વભાવ તમે કેવો બનાવ્યો છે, તમારા વિચાર તમારા કેવા છે, એના ઉપર બધું ડિપેન્ડ છે.